આજે રોજ ડીસા તાલુકાના નાના કાપરા ગામે લાખુ માતાજીના ધામે દિવાળીના શુભ પાવન દિવસે વાવ સ્ટેટ ગજેન્દ્રસિંહ રાણા સાહેબ પહોંચ્યા. નાના કાપરા શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર કુરશીપુરીજી મહારાજ લાખુ માતાજીના દર્શન કર્યા. રઘુનાથપુરીજી મઠ નાના કાપરા બાપુએ વાવ સ્ટેટ ગજેન્દ્રસિંહ રાણા સાહેબને આશીર્વાદ આપ્યા. પૂજ્ય રઘુનાથપુરીજી બાપુએ વાવ સ્ટેટ ગજેન્દ્રસિંહ રાણા સાહેબને ખેસ તેમજ સાલ ઓઢાડી અને પાઘડી પહેરાવી તેમનું સન્માન કરવામાં આવ્યું. CID bureau chief Banaskantha Virmabhai સુથારને સાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવ્યું. વાવ સ્ટેટ ગજેન્દ્રસિંહ રાણા સાહેબ વધુમાં જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાના બે યુવા નેતા વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે, ડીસા શહેરના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, આ બંને યુવા નેતાઓને રાજ્યકક્ષાના મંત્રીપદ મળતા અમને અને વાવ અને ડીસા અને બનાસકાંઠા જિલ્લાની પ્રજામાં હૃદયપૂર્વક આનંદની લાગણી અનુભવીએ છીએ. રાણા સાહેબે વધુમાં જણાવ્યું કે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં જે રીતે ભાજપે જે માપદંડ અપનાવ્યા, જેમાં ઉત્તર ગુજરાતના દરેક જિલ્લા અને સામાજિક ધોરણનું ધ્યાન રાખ્યું. રાણા સાહેબે વધુમાં જણાવ્યું કે વડાપ્રધાન મોદી સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, પ્રવીણભાઈ માળી, સ્વરૂપજી ઠાકોર, આ નેતાઓ બનાસકાંઠા જિલ્લાના ના વતની છે. બનાસકાંઠા જિલ્લાનો ડંકો વગાડ્યો. રિપોર્ટર વિરમાભાઈ સુથાર.
ખુદ આમ ગણો તો શિષ્ય જ ગણાય છે અને અત્યારે જે પોતે અહીંયા આવ્યા એ બદલ આપણે ઉત્તર ગુજરાતમાં જે બે આપણા યુવાનો જે મંત્રી પદ મળ્યું છે એના વિશે આપ શું બાપુ કહેશો?
ઉત્તર ગુજરાતમાંથી એક તો બનાસકાંઠામાંથી લીધા આપણે પ્રવીણભાઈ માળીને, એ પણ ખૂબ યુવાન પાર્ટીના વફાદાર કાર્યકર્તા છે. વાવ થરાદ જિલ્લામાંથી પણ સ્વરૂપજી ઠાકોરને લીધા છે, એ પણ યુવાન અને કાર્ય કરવાની ક્ષમતા ધરાવવાવાળા બંને ધારાસભ્ય છે. આ વિસ્તાર બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લામાં ખૂબ હર્ષની લાગણી છે અને આ વિસ્તારમાં ખરેખર વિકાસ માટે બધા ઝંખતા હતા, ખૂબ આનંદની લાગણી છે.
અને આપ જે નવા વર્ષના શુભકામનાઓ માટે બે શબ્દ કહીશો.
હાજી, નવું વર્ષ પણ આવતીકાલથી પડતા દિવસે પરમ દિવસથી નવું વર્ષ બેસે છે હિન્દુ, એના માટે આપ બનાસકાંઠા વાસીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. નવું વર્ષ માટે રઘુનાથ બાપજીના આશીર્વાદ લેવા આજ નાના કાપરા હું આવ્યો હતો અને એમના આશીર્વાદ લીધા છે.
આપણા બનાસકાંઠામાં ગણો તો મુખ્યમંત્રી બનાસકાંઠાના જ છે અને જો હર્ષ સંઘવી છે એ બનાસકાંઠાના છે અને વિશ્વકર્મા જગદીશભાઈ વિશ્વકર્મા એ પણ બનાસકાંઠાના છે. એટલે આખો જે બનાસકાંઠા તે જ ત્યાં જ છે, એના વિશે તમામ વિશે શું આપ કહેશો?
બહુ સારી વાત છે એમાં ને એમાં અમારા વાવ-થરાદ જિલ્લાના થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી છે, ગુજરાત સરકારના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે.
એમને પણ આખો વિસ્તાર ચમકાવી દીધો છે. આજ નવો જિલ્લો બનાવ્યો એ પણ એમની મહેનત હતી અને હજી ઘણું કરવાનું એમને બાકી છે અને હજી ઘણું કરશે આ વિસ્તાર માટે.
બાપુ, આપના ચરણો નમસ્કાર. આપ નવા વર્ષના બે શબ્દ કહેશો.
સનાતન ધર્મ કી જય, રઘુનાથપુરી મહારાજ કી જય. આજે સમગ્ર સનાતન ધર્મપ્રેમી જનતા તેમજ બનાસકાંઠા અને ભારતભરમાં વસતા તમામ મારા હિન્દુ સમાજને દીપાવલીની ખૂબ ખૂબ શુભેચ્છા. આવનાર નવું હિન્દુ વર્ષ ખૂબ ફળદાયી નીવડે અને મા જગદંબા અંબાના, રઘુનાથપુરી બાપુના, સોમળા ધરણીધર ભગવાનના, નડેશ્વરીના, મા હિંગળાજના આશીર્વાદ સદાય આ વિસ્તાર ઉપર વરસતા રહે એવી માતાજીના ચરણોમાં વંદન કરી અને પ્રાર્થના કરું છું. અને ખૂબ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, આ વિસ્તાર ખૂબ સુખી અને સમૃદ્ધ બને અને માતાજી હર હંમેશા બધાના મનોકામના પૂરી કરે એવા મારા શુભ આશીષ.